વિજયભાઈ તમે ઘરે કેમ આવી ગયા? આજ છે ને મહેમાન ઉપર મહેમાન ઘેર આવે છે, કેમ કે હું દુબઈથી ઘેર આવ્યો ને લંડનથી એટલે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના સાડા આઠ વાગી ગયા છે ને હું સાત વાગે ઉઠ્યો હતો. કાલે હું દરિયામાંથી કાલે ઘરે આવ્યો તો સખત વરસાદ ચાલુ હતો ને આજ પણ સવારમાં વરસાદ ચાલુ હતો, તો અત્યારે બંધ થઈ ગયો છે વરસાદ. ને ઘરે આવે તો ઘરે એવી બાકાજીકી બીલી ને તે અહીંયા અમારે એટલો હકડાઈનો પાર છે, થોડીક માંડવી પણ અમારી પલ્લી ગઈ ને એટલી હકડાઈ છે ને તેને વાત જવા દો. ઘરમાં પાણી પડે તો વહેલાહાર જો નવું ઘર બની જાય ને તો ના રહેવા વહી જવું, કેમ કે અહીંયા હવે બહુ તકલીફ થશે રહેવામાં. તો તમને બતાવું કેવી રીતના તકલીફ થાય છે. અહીંયા વેહરીમાં બધા લુગડા વીકવે છે, આ બધું પલ્લી ગયેલું છે. જો મારા મમ્મી, મમ્મી શું કરો?
આ દળણું કરીને લેતી જાઉં, ખેતર જામથી મૂકતી જાઉં.
<laughs> ખાટલાની ઉપર દળણું કરવું પડે છે મિત્રો,
તા હેઠું હા પલ્લી ગયું, કેમ બેહું?
બધીમાં પલરી ગયેલું છે. અહીંયા ખૂણામાં થોડીક માંડવી છે ને આ ઘરમાં તમે જો, આ ઘરમાં કેવી રીતના છે. આ ઓલો ખૂણો આખો માંડવીનો ફેરે, અહીંયા વસાડે એક ખાટલો છે, ઓલે પર ગોદડાની છે. જો અહીંયા બધું પલળી ગયું. ઓલો બોર્ડ છે ને એની બાજુમાં જો આખી દિવાલ પલળી છે, ઉપરથી પાણી આવે છે, આ પેઢી આવેલી પાણી આવે. જો આ આખું એટલી આખી દિવાલ એ બધું પલળી ગયું, એટલે આ બધું ઢાંક્યું છે. ઓલે પર જો પાણી હાટું આ ઓલું તગારું નહીં મૂક્યું છે, એમાં પાણી ઉપરથી પડે છે ને એટલા માટે. ને આ કાજી અહીંયા કંઈક ખાખા ખોળા કરે, શું કરે
કઈ નથી કરતી. જય માતાજી, જય મા મોગલ. બાસકા કાઢીએ. ઘરમાં હકડાઈ બહુ છે, તે નથી કઈ હરખું રહેતું.
તો વાત છે. કાલ અહીંયા મિત્રો અમે છે ને અહીંયા બધા જમવા બેઠા, તો જમવા બેઠવામાં અહીં જગ્યા નથી. બોલો, હું ઓલે પર પાટલા ઉપર બેઠો, કાજી ઓલે પર બેઠી, એમ દાદા મોટા બધા બેઠી જમવા બેઠા. અહીં ગેસનો ચૂલો છે અહીંયા, કાલ જમવાનું મેં બનાવ્યું હતું. તો હવે થોડાક ટાઈમમાં હા તમારે બધી ઓલું શું કહેવાય કે એમ કહેવાનું છે કે વિજયભાઈ તમે ઘરે કેમ આવી, તો હું તમને બધું ડિટેલમાં સમજાવવા. તો પહેલાં છે ને એ હું પેલા વાળ બાળ કપાઈ આવું, વરસાદ રહ્યો છે ને ત્યાં ભાઈબંધને ફોન કર્યો છે, આગળ આવે ને એટલે અમે બે નીકળી જઈએ, પછી હું તમને આખું ડિટેલમાં સમજાવવા. ને વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઘડીક રહીને મળીએ પાછા. તો મિત્રો જો અમારા ભાઈ રોહિતભાઈ આવી ગયા છે એની ટાર્ઝન લઈને, તો અમે જવાના છે આગળ વાળ કપાવવા ઉના. મારું પાવર બેંક ને બધું લઈ લઉં પછી નીકળીએ. હવે એક પ્રોબ્લેમ આવી ગયો છે મિત્રો, મારા ફોનમાં છે ને ચાર્જિંગ નથી થતું, ચાર્જિંગ નથી થતું અને પાવર બેંક વેલી ચાર્જિંગ કરું છું. આ વાયરલેસ વાળું છે ને એટલા માટે સોટાડી દઉં પેસલ તો ચાર્જિંગ થાય. સો ટકા અત્યારે ચાર્જિંગ છે ને, ચાર્જિંગ થવાનું ઓલું સોકેટ આવે ને બગડી ગયું છે ફોનનું. હવે હવે શું કરવું એ વિચાર આવે છે. મિત્રો આપણે આવી ગયા પેટ્રોલ પુરાવા. હા ભાઈ ભાઈ પેટ્રોલ જાજુ છે પણ ભરી દેતા નથી, પૈસા માગે પાછા.
ભાઈ લઈ જાઓ, બીજું હોય હોય ભાઈ ભરી આવો તમે.
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા વાળ કપાવવા ભાઈબંધની દુકાને. તો જો આપણા ઝંડા થોડાક મોટા થઈ ગયા તો ઝંડા થોડાક કપાવી નાખીએ, પછી ક્યાંક જાય રખડવા. કા
આવું તો કરીએ જ ને હવે, તમે આવી ગયા તો.
અને આજ આખો દિવસ આને લઈને રખડવાનું છે. વાળ પેલા કપાવી નાખીએ. હાલો, વાહ, લાઇટિંગ બાઇટિંગ મસ્ત છે જો. તો મિત્રો ફાઇનલી આપણા વાળ બાળ કપાઈ ગયા છે ને હવે જવાનું છે મોબાઈલનું વાયરલેસ ચાર્જર લેવા. ટાઈમ મળીએ દુકાને, કાકા સારું મળીએ તો લઈ લઈએ, બાકી પછી વિચારીએ શું કરવું, ચાર્જિંગ તો થતું નથી. જો ભાઈ આપણે ઉનાની ટ્રાફિક શું કે ભાઈ,
ઉનાની ટ્રાફિક આજ તો ઓછી છે.
તો મારી ચશ્મા કઈ લઈ ગયો? આની ચશ્મા, મારી ચશ્મા લઈ ગયો, હજી આપી નથી આનું ચશ્મા.
ગાડી હાંકવા ટાણે મારે પહેરવી પડે ને ભાઈ.
હા ભાઈ, ગાડી ભાઈ તું પાછો. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છે આ ભાઈની, આ ભાઈને સૂટ લેવાનું છે. હમણાં કોકની સગાઈ છે દોસ્તરની, એ કે મારે સૂટ એ કે લેવું, તો સૂટ પસંદ કરવા આવ્યો છે. વરરાજો બનવાનું છે કા? આના જો
સૂટ તો લેવા આવે ને બાઈક આવા કલર નું લેજો, એટલે શું કરી લેવું?
લુગડાનો ફોટો મોકલાવે.
તો એટલે બાઈક આવા કલર નું લેજો, ઈ જ નથી સમજાતું.
કયો કલર છે?
<laughs> બાયુના કામ જ આવા હોય.
હા તો ગયો તા ભાઈ એવો કલર મેસિંગ કરવાનું છે.
તો એટલે ભાઈ આ સગાઈ પછી જો આવા ધાંધિયા કરે ગાઈસ.
એને કીધું કે હમણાં સગાઈ કે એનો પાંચ વર્ષ. હા તો મિત્રો મને તો આપણે હું કે ઉનાથી આપણે ઘરે આવી ગયા છે ને નાવા જવાનો પ્લાન છે, પછી નાવા જાઉં. પેલા ભૂખ લાગી તો ખાઈ લઉં, સવારે ખાધું નહોતું ને એટલા માટે. અને ખાવાનું શું બનાવ્યું છે ને ખબર, શું બનાવ્યું કાજે? અડદની દાળ. વાહ, અડદની દાળ તો આપણે બહુ મજા આવે ખાવાની. ઉનાથી એક ચાર્જર લીધું મિત્રો, અને જો આ મારા મમ્મી બેઠા બેઠા માંડી ખોતી ચાર્જર.
તેવડું મોટું સાર્જન છે.
આ વાયરલેસ ચાર્જર છે, ઓલું કેબલ વાળું લેવાનો હતો ને મિત્રો, તો એ ચાર્જર કાંઈ નતો, તો મારે જરૂર હતી તો ઓલું સ્ટેન્ડ વાળું આવે ને એ લીધું છે. હવે આવું બધી ચાર્જર આ આ આઈફોન છે ને, આઈફોન લેવામાં આ જ વાંધો આવે. એસેસરી લેવી તો એ મોંઘી પડે. જો આ કંઈક ચાર્જર લેવીશ, હવે આમાં ચાર્જિંગ કરવાનું, અહીંયા ફોન ચાર્જિંગ થાય, પછી અહીંયા એરબડ્સ થતા હોય કે ઘડિયાળ થતી હોય, એ એક અહીંયા થાય ઘડિયાળ, એરબડ્સ લગભગ અહીંયા થાય ને અહીંયા ઘડિયાળ ઉપર થતી છે અહીંયા, એવું હોય.
તો હાલો પેલા જમી લઈએ, પછી કંઈક કરીએ. તો મિત્રો અત્યારે ફાઇનલી બપોરનો એક વાગી ગયો છે ને આપણે બેઠી ગયા છે બધા જમવા. ઘરે અડદની દાળ બનાવી છે ને બાજરાના રોટલા છે. મારા ઘરમાં એટલી હકડાય છે ને બધા તોય ખૂણામાં બેઠી ગયા છે જમવા દરવાજાની બાજુમાં, કેમ કે અમારે હકડાઈ વધી જાય છે ઘરમાં. તો હાલો બધા જમવા, તો જમી લઈએ હાલો. તો મિત્રો અત્યારે જો આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી, વાળ બળ કેપાવ્યા હતા. દરિયામાંથી આપણે આટો મારવા આવ્યા છે, કેમ કે થોડુંક કામ હતું ને મને કમરમાં દુખતું હતું. વાકે વાકે કામ કરવામાં આવે ને તો મારી કમર છે ને બહુ દુખે, અને આ દરિયામાં હાર્ડ વર્ક થોડુંક વધી જતું હતું. તો હમણાં થોડોક ટાઈમ આમ અહીંયા રહેવાનું છે, પછી પાછો કદાચ દરિયામાં વયો જાય. કેટલા દિવસ રમ એનું કંઈ નક્કી નહીં, કાલે વયો જામ કે પંદર દિવસ પછી વયો જામ, કંઈ નક્કી નથી. એવું છે. થોડુંક કામ હતું, એ બધું કામ પતાવવાનું છે, તો પછી તમને વાત કહેવાની છે. તો આગળ નવા ઘરે આટો મારો જવાનો પ્લાન છે, પણ ના પાણી ભર્યું છે, કોઈક અથવારું થાય ને એકાદો ભાઈબંધ એને લઈને જાય તો આટો મારું ને તમને બતાવું કેટલું કામ થયું ને કેટલું બાકી છે. એ તો ઘણું ખરું કામ બાકી છે, પ્લાસ્ટર ને એવું બધું કર્યું છે, બધું હાલે જ જાડા મોટું. તો મિત્રો અત્યારે બપોરના ત્રણ વાગી ગયા છે, સાંજના ત્રણ વાગી ગયા છે ને અમારે ઘેર મહેમાન આવ્યા, અમારે તેજલબેનને. તો અમારે તેજલબેનની નાની છોકરી છે મિશિતા. મિશુ ટાટા કહી દે, ટાટા કહી દે. આમાં મોબાઈલમાં બધાને ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
તાતા કે બેન, તાતા કે
<laughs> એ જુએ છે, ક્યાં જુએ ને? આ અમારે તેજલબેનનો મોટો છોકરો હાવ ખેપાની છે. જો તો જો જો તેજલબેન શા બનાવવા ક્યાં છેડ્યા, માંડવીની ઉપર. <laughs> એમાં એવું છે ને કે એના ખૂણામાં એક ટાંકી છે, ટાંકીની ઉપર લાઇટનો ચૂલો છે, તો લાઇટના ચૂલાવે શા બનાવવા હાટું થાય ને એના ઉપર બાસ્કે ઉપર છેડ્યા. જો
આયા પાણી પડે છે મમ્મી. હે ચૂલાન માથે તો ન પડે પણ માંડવીમાં
ચૂલાન માથે પડે.
જો આવા આવા ધાંધિયા કરવા પડે છે મિત્રો, કેમ કે બધીમાં ફરતું પાણી આવે છે.
તો પડે ને. અહીંથી અહીંયા પડે.
ને અમારી મિશિતા બેન મારી પાસે આવે છે. જ્યારે સ્ટાર્ટિંગમાં હું આવ્યો ને તો મારા વાળ બાળને મોટા હતા ને તો મારી પાસે આવતી નથી.
મારા છોકરાને લઈ ગયો ને કીધું તોય
કા નહીં
ભાગા પાસે જતો
હવે તો હું ધરીને જાય જરા તું
આટલી ભર લે
ભાઈ, હું ખેસ ચોકલેટ ગેસ.
માથે મૂક દે ને તો એ સડી જાય.
તો મિત્રો સા બની ગયો તો બધા સા પીવા હાલો. મારી મીસુબેન રાડ્યું નાખે છે.
મિશ્રી ટાટા કીધે
ટાટા કહી દે. હા, ટાટા કેમ મારી દીધી?
એ સા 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 ગાડી સામાં ગળી જાય, ધગી જાય.
મામાને ટાટા કહી દેતા, બીજા મામાને ટાટા.
મીસુ તાલી માર દે દીકો, તાલી માર દે,
તાલી મારતી છે મામાને, તાલી માર દે,
તાલી માર દે, મારી દીકરી તો જો તાલી
તાલી માર દે.
તાલી માર.
માર દે. હા વાહ,
પાછી પાછી શરમાઈ જાય. હા જોતો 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 પાછી માર દે તો બીજો.
હા ખોટી પડે મારી દીકરી, હા ખોટી પડે.
હા હા તો મિત્રો મારા ભાણિયાને છે ને આગળ કેડબરી આપીને તો એ આ મિશિતા દેખી જાય ને એટલા માટે કાં ખેંચ આગળ તમને બતાવું. આ મિશિતા છે ને કેડબરીને મજા નથી રહેતી ને તે નથી ખવડાવતા. તો ઓલો હિતાઈને કેડબરી ખેંચ જોવું તે જોતો ક્યાં હિતાનો જોતો આ ઓલો અઢીટા છે ને તો ના એ પાછળ હિતાઈ ગયો બોલો. તો મિત્રો અત્યારે ફાઇનલી વાગી ગયા છે સાંજના પાંચ ને ઘેર મહેમાન આવ્યા છે આપણે, કાજલબેન ને આવ્યા છે. આજ છે ને મહેમાન ઉપર મહેમાન ઘેર આવે છે, કેમ કે હું દુબઈથી ઘેર આવ્યો ને લંડનથી એટલે. તો આપણે કાજલબેન આવ્યા છે, તમુબેન આવ્યા છે, મારા જીજુ આવ્યા છે ને મારો ભાણિયો ઓલો તોફાની હા ખેપાની પણ આવ્યા છે ને કાજલબેન હોકો ખેંચ. અને મિત્રો અમારે છે ને હોકો કે તાળિયાનો, પછી તમારે શું કહેતા હોય કે ખબર નહીં, આ ફળ છે ને ક્યારેક ક્યારેક જ જોવા મળે હોકો. ને અમારે કાજી શાહ બનાવે છે માથે ચડે, કાજી તું નથી પડા કાકી એઠી ઉતરી જા મળી
એટલે ગેસ નથી ચાલુ થતો?
આ ગેસ ગેસ બનાવ્યો ને નાથી કાકી એઠી પડા ઓલે પર સુલો છે અહીંયા માંડવી છે તો ના ચડીને શાહ બનાવે છે બોલો.
કાકી ગેસ મેકવી ને? હા, ના કેમ બનાવા? ગેસ પે બનાય ને. લાવ હાલે તાર પીંડા.
હવે કોને કોને ખાવાના છે?
તો મિત્રો અત્યારે વાગી ગયા સાડા સાત ને આપણે બેઠી છીએ જમવા.
આ લાન જરીક વાટકામ દઈ દે.
ઘરે આપણે છે ને બને જમવાનું ભીંડા ને દાળ ભાત બનાવે છે. દાળ તો હું ખાતો નથી, દરિયામાં હોય ને દરિયામાં તો દાળ ખામ, આ ઘેર મન નો મજા આવે. તો મારે ખાવાનું છે ભીંડા. અમારા આયુષભાઈ ખાવા બેઠી ગયા છે, તમુબેન, અમારા કાજલબેન ને અમારા ભાઈ ને મારા મમ્મી ને કાજલ અંદર બેહવાના છે.
આલે આયુષ તારા પીંડા.
અંદર છે ને તે મિત્રો જગ્યા નથી, અમે કોઈ બેઠા હોત ને આગળ તો જગ્યા રહે, બધા બહાર બેઠા છે થોડાક ને થોડાક અંદર. તો હાલો બધા જમવા, હાલો જમી લે, જમીન પછી મળીએ પાછા.
Like subscribe.
લે ઘટ.
હા કહી દે કહી દે કહી દે
Like subscribe.
પછી ઘટે તેના ખાવા.
હરખી બોલી.
મને થાય.
તો મિત્રો ફાઇનલી જમીન આપણે આવી ગયા છે આપણા રૂમમાં નીચે. તો જો અત્યારે આ જમીન આપણે આવી ગયા છે ને આગળ ઘડીક દુકાને જવાનું છે. બે દિવસથી ભાઈબંધ કે કોઈને ભેગા થયો નથી, તો જામ દુકાને બધા ભેગા થાઉં ને વિડીયો પણ એડિટિંગ કરવાનો છે ને થોડું ઘણું કામય છે, એડિટિંગ થોડુંક વધી જાય આજ. કાલ મિની વ્લોગ ને વ્લોગ આ ને મિની વ્લોગ બે નાખવાના છે, તો એડિટિંગ કરવાનું બધું બાકી છે, તો મારે કરવું પડીએ. ને વિડીયો દરિયાના ક્યારે આવે એનું કંઈ નક્કી નથી હવે, તો જોઈએ જ હવે. એનું કારણ એમ છે કે જો તમને કીધું નહોતું પણ હું હવે બીજા બ્લોગમાં કહી દઈએ. હાલો એક બીજી વાત છે એ તમને કહી દઈએ. હાલો તો હાલો હવે મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.